ખરેખર સુરત પોલીસને સેલ્યુટ કરી શકાય તેવી એક ઘટના સામે આવી છે. પોલીસને કારણે એક મહિલાના મોઢા પર સ્મિત જોવા મળ્યું છે, કારણ કે વ્યાજખોરે તેનો પચાવી પાડેલો ફ્લેટ તેને પોલીસે પરત અપાવ્યો છે.
વરાછામાં રહેતી ચંપાબેન અજોડિયાના દીકરાને બ્લડ કેન્સર હોવાથી સારવાર કરાવવી જરૂરી હતી. પુત્રનો ખર્ચ કરી શકે તેમ ન હોવાથી માતાએ ફ્લેટ ગીરવે મૂકી સારવાર શરૂ કરાવી હતી. ચંપાબેને વ્યાજખોર મેહુલ રીબડિયા અને ભરત બોઘા સાટિયા ઉર્ફે લાખા ભરવાડ પાસેથી 5% વ્યાજે 5 લાખ રૂપિયાની રકમ લીધી હતી. લગભગ મહિલાએ 1.5 વર્ષ સુધી વ્યાજની રકમ આપી હતી. બાદમાં કોરોના આવી જતા મહિલાને વ્યાજની રકમ ભરવી મુશ્કેલ હતી, તો બીજી તરફ પુત્રની અમદાવાદ ખાતે કેન્સરની સારવાર ચાલી રહી હતી. એટલામાં મહિલાએ વ્યાજ આપી ન શકતા વ્યાજખોરે ફ્લેટ પર કબજો કરી લીધો હતો અને ફ્લેટ ભાડે આપવાનું શરૂ કરી દીધું હતું. વ્યાજે રૂપિયા લીધા ત્યારે મહિલાની ફ્લેટની ફાઇલ પણ વ્યાજખોર લઈ જવા પામ્યા હતા. 5 લાખની સામે વ્યાજખોરે 15 લાખનો ફ્લેટ કબજે લીધો હતો. મહિલા હાલમાં તેના પુત્રની સારવાર લઈને અમદાવાદના ચક્કર કાપી રહી છે. ત્યાં ફ્લેટ પચાવી પાડતા મહિલાએ પોલીસ કમિશનરના અરજી આપી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી અને પોલીસે ગુનો દાખલ કરી તે પહેલાં વ્યાજખોરે બારોબાર મહિલાને તેના ફ્લેટની ફાઇલ આપી અને ફ્લેટનો કબજો પણ પરત સોંપી દીધો હતો. ટૂંકમાં મહિલાને વ્યાજખોરીના ત્રાસમાંથી મુક્ત કરાવી સુરત પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હતી. ફ્લેટ મળી જતા મહિલાએ પોલીસ કમિશનરનો આભાર પણ વ્યક્ત કર્યો છે.
થોડા દિવસ પહેલાં એક બેને અહીં કમિશનર પોલીસ ઓફિસમાં અમને સંપર્ક કર્યા હતા. એની અરજીની વિગતો ધ્યાને લેતા જાણવા મળ્યું કે આ બેને કોઈના પાસેથી 5 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. આ વ્યાજે લીધેલ પૈસાના બદલામાં આ બેનના એક લગભગ 14 કે 15 લાખ રૂપિયાના ફ્લેટ કબજે કરી લીધા અને આ કબજામાં કોઈ ભાડૂત બેસાડી દેવામાં આવ્યા. આ બેનના દીકરાના કેન્સરના ઇલાજ હાલમાં ચાલુ છે. તેના હસબન્ડ અહીં હતા નહીં અને આ મકાન ઉપર કબજા કરી લીધા હતા. બેને અહીં અરજી કરી. સંપૂર્ણ ગંભીરતાથી આપણે ક્રાઇમ બ્રાન્ચના વ્યાજ વટાણાની બાબતે એક્સટોર્શનના જે સેલ છે, આ સેલના અધિકારીઓની ટીમને આ કામગીરી સોંપવામાં આવી. DCP crime, additional CP crime, આ લોકોએ માર્ગદર્શન આપ્યું અને સામાવાળા જે હતા, જે એવી રીતે વ્યાજના ધંધા કરીને શોષણ કરે છે, આ લોકોને જેમ આ જાણવા મળ્યું કે પોલીસ આમાં તપાસ કરે છે, તાત્કાલિક આ બેન પાસે આવીને તમામ ફ્લેટ, એની ચાબી, બધી વિગત આ ક્લિયર કરી દીધી. બેનને હવે સંપૂર્ણ સંતોષ છે. પરંતુ ગંભીર વાત આ પણ છે કે જે લોકો આ પ્રકારે આ બેનના ફ્લેટ પચાવીને બેઠા હતા, એના વિરુદ્ધમાં અગાઉ પણ ગંભીર ફરિયાદો થયેલ છે.
આમાં નવાઈની વાત આ છે કે આ પ્રકારના તત્વો વિરુદ્ધમાં અમારી સંપૂર્ણપણે કડકાઈ સાથે પગલાં લેવાનો અમારા નિર્ધાર છે, પરંતુ લોકો હજુ પણ કોઈ પણ કારણસર બીકના લીધે પોલીસ સુધી આવતા અચકાય છે. આપના માધ્યમો થકી હું સુરત શહેરમાં તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ પ્રકારના તત્વોના કોઈ પણ બહેકાવામાં આવવાનું નહીં. આ લોકો કાયદા ભંગ કરતા હોય છે. ગેરકાયદેસર વ્યાજ વટાણા કરીને કોઈના શોષણ કરવું એને આમાં સંપૂર્ણપણે ગંભીર ગુના ગણીએ છીએ. આ ગુનાહિત પ્રવૃત્તિ છે કાયદા પ્રમાણે. આમાં કોઈ પણ નાગરિકના શોષણ એવી રીતે થતા હોય તો એને મદદ કરવાની અમારી સંપૂર્ણ તૈયારી છે. આના માટે ક્રાઇમ બ્રાન્ચમાં સ્પેશિયલ સેલ છે.
વરાછા પોલીસે હાલ તો એક મહિલાને તેનું મકાન અપાવી ખરેખર પ્રશંસનીય કામગીરી કરી છે. જોકે અન્ય કિસ્સામાં પણ આમ જનતા સાથે સુરત પોલીસ આવો જ વ્યવહાર કરે અને લોકોને હળધૂત ન કરે તેવી લોકોને અપીલ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.